ચૂંટણીના માહોલ વચ્ચે ભાજપની પ્રચાર સામગ્રીની નમો પઝલનું બાળકો માટે આકર્ષણ જોવા મળી રહ્યું છે લોકસભા ચૂંટણી જંગ માહોલ જામી રહ્યો છે ચૂંટણી સભાઓ જનસંપર્ક અભિયાનની સાથે પ્રચાર સામગ્રી રૂપે કેપ ઝંડા ટી શર્ટ વગેરેની સાથે બાળકો માટે ભાજપ દ્વારા મોદી પઝલનું પણ વિતરણ થઈ રહ્યું છે જેનું બાળકોમાં આકર્ષણ જોવા મળી રહ્યું છે હાલ વેકેશનનો સમય હોય બાળકો મોદી પઝલ સાથે સમય પસાર કરી ખુશ જોવા મળી રહ્યા છે મારું નામ હર્ષિલ રાણા છે આ પઝલ નમો નરેન્દ્ર મોદી નું છે આ પઝલ નાના છોકરા માટે બહુ જ સારું છે એક જ ચાલે નરેન્દ્ર મોદીજી ચાલે મારું નામ નિસર્ગલ છે અને મને મામો પઝલ ગેમ ખૂબ ગમે છે ને એક જ દાદા ચાલે જે છે નરેન્દ્ર મોદી દાદા એક જ દાદા છે જે છે નરેન્દ્ર મોદી દાદા મોદી સરકાર